છે. આજે કરીએ ને એ તો સાધારણ છે. જ્યારે આજની રાત જતી રહે ને તમે બધા જતા રહેશો ને, એટલે એક બે જણા રોકાજો, હું ટોયલેટ બતાવીશ શું પરિસ્થિતિ છે. આ તમને ઓઢવા આપેલા ગોદડા એમાંથી મળે, અમને શરમ લાગે. બોલો, કરી તો જોજો એક દાડો આવું આવું જાહેરમાં પ્રવચનમાં ના બોલાય, તો અમારે કરવું પડે છે આ બધું, કારણ કે અહીં કોઈ પગારદાર નથી ભાઈ. જો તમારા ઘરે એવી હરકતો કરતા હોય તો અહીં કરજો, થાય છે. અને આ તો કોકના માટે ઉપયોગી છે, લાવી ના શકો તો કઈ નહીં, એ સંપત્તિને નુકસાન હું કામ કરું? બીજું જોરાવા કેટલા આયા? હાથ ઊંચો કરો. બરોબર. જોરાએ શું થશે એ જવાબ આપો મને. જોરાએ તમારું દુઃખ જતું રહેશે? બોલો તો ખરા, એમાં કોણ શરમ છે? કોણ આ બોલ્યું? તો આટલા વર્ષથી જોરાઓ છો ને ચમ ના જતું રહ્યું? જોરાએ કઈ થતું નથી ભાઈ. એક તમને પ્રશ્નના ઉત્તર મળે, તમને એમ થાય કે આ થાય છે. બાકી આ જમાનામાં હરેક જીવ રહ્યો, સાધુ સંત કે સંન્યાસીની વાત નથી કરતો, પણ કોઈ મનુષ્ય કોઈને સ્વાર્થ વગર મદદ ન કરતું હોય તો બતાવો. બરાબર છે? કોઈ એવું કહી દો કે આ મારા ફલાણા ભાઈબંધે મારું રાખ્યું તું ના ગણાય બતાવ્યું હોય, બતાવો. રાખે છે? મને શરમ લાગે, પાછું તમે ભૂલી ગયા. આ કે ના તો બોલો. મદદ ન કરતું, મદદ કદાચ કરે ને તો આપણે પરમાત્મા જ કરે, બાકી કોઈ કરતું નથી. બીજા શું કરે મારે એનેથી લેવા દેવા નથી, અમારે શું કરવું એ અમે નક્કી કરીને હાલ્યું છીએ કે આ કોઈને અમે નથી બોલાવતા કે ભાઈ તમે અહીં આવો. પણ છેલ્લા 8-9 મહિનાથી આ અમારી મહેનતને દાદાના આશીર્વાદથી 1.25 લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો છે.
સમજાય? હા, એમની પાસે એમ કઈ ના માગ્યું પાછું. ઘણી જગ્યાએ તેમ જાઓ, તમારું કામ થાય એવું કે આ એટલા મૂકવા પડશે, આ એટલા વાપરવા પડશે. મને એક જ પ્રશ્ન મૂંઝવે છે કે પરમાત્માને આ ભગવતી જે માતાજી આપણે કોને એને આ સૃષ્ટિનું સર્જન કર્યું છે, તો એ આપણી પાસેથી કામ કરવાના પૈસા માગે ખરા? તો ડફોળ તો તમે બધા સ્વચ્છ આપો છો, નથી આપો છો ને? કે આપણામાં સ્વાર્થ હોય છે કે આપણે દોડી હું ગમે ત્યાંથી શોર્ટકટ લગાવું, ઓળખાણ લગાવું, મારું કામ કરી દઉં, એવું કોઈ કામ ન કરી આપતું હોય. જ્યાં તમારી હૃદયની ભાવના પરમાત્મા સુધી પહોંચશે અને તમારા સારા કર્મો હશે ને, તો પરમાત્મા પાસે માગવાની જરૂર નથી, પરમાત્માને આપવા આવવું પડે. બધી તમે તમારું સાઈડમાં મૂકીને બીજા માટે વિચાર્યું છે? 5 દાડા તે વિચારો તો વિચાર્યું છે? ક્યારે નહીં. કે આ મનુષ્ય જીવ રહ્યો ને, હું નથી કહેતો, શાસ્ત્રો એવું કહે છે કે 84 લાખ યોનિમાંથી ભટકીને આવ્યો છે અને આ જીવનું કઈ કલ્યાણ થાય, આ ધરતી ઉપર કંઈક સારા કાર્યો કરીએ એટલે ભગવાને આપણને મનુષ્ય ઘડ્યા છે. સાચું કે ખોટું? તો આપણે રોજ હું ઠેલ્યું ભરાઈ જોવડાવવા નીકળી જાવ છું કે પરમાત્મા ઉપર ભરોસો મૂકી દો, એ જ કરશે બધું. અને આજ ઘણા અસંખ્ય, હું તો એમ કહું છું કે 10 થી 15 લાખ થી વધુ લોકો આ આગળ આવી જે આ દાદાના આશીર્વાદ લઈને કે 4 શબ્દો મારા સાંભળીને આમાંથી બહાર નીકળી ગયા. હવે તમે ગમે ત્યાં જોવડાવશો કોઈ તમારી મદદ કરી દેશે એવું કહો. હું કોઈના વિશે ટિપ્પણી નથી કરતો, પણ એક નોટિસ કરજો કે જે વ્યક્તિ જેવું બોલે છે એવું એનું જીવન છે ખરું? કોઈના પહેરવેશ ઉપર ના જોતા, સમજાય? કારણ કે આપણે ઘણા એનો પહેરવેશ જોઈએ તો તમને એમ જ થાય કે આ મહાત્મા હશે. બધે બધે નથી હોતું ભાઈ. કદાચ કોઈ પેન્ટ શર્ટ વાળાના આત્મામાં કંઈક મહાત્મા હોય, એવું ના હોય, તો જ થતું હોય આ બધું. અને અમે તો કહેવી છીએ કે દુનિયાના છેડે અંતિમ શ્વાસ રહે ત્યાં લગીન કોઈ એવું સાબિત કરી દે કે બાપુ કે બાપુના અનુયાયીઓ અમારા ત્યાં આયા હતા અને અમારા પાસેથી 5-25 હજાર રૂપિયા પગમાં મૂક્યા અને એ ખીચામાં નાખ્યા, તેથી આ પરબડું મૂકીને નીકળી જવાનું હોય.
સમજાય? કારણ કે અમારા બાપે અમને આવું શીખવાડ્યું જ નથી. એને જ્યારે બલિદાન આપ્યું છે ત્યારે જે તે સમાજ હોય એને એવું કીધું હતું કે હું તમારા હાટુ મરી જાઉં, મને કેટલા આપશો, કેટલા વીઘા જમીન આપશો. આ બધું કાયરનું કામ નથી ભલામણ. કોકની હાટુ મરી જવું ને એ કાયરનું કામ નહીં. આપણે આપણા ઘરમાં બેઠા હોય સોફા ઉપર આખો પરિવાર, પણ જો ફેમિલી બેઠું હોય ને એક સાપ નીકળે ને તો સૌથી માર કૂદીને આપણે બહાર નીકળી જઈએ. નીકળી જઈએ કે ના નીકળી જઈએ? એટલે માણસ જીવ એટલો વાલો છે ને અમથા અહીંયા આવે ને તો એમ કે આની કરતા મરી જવું સારું. પણ જો અહીંથી વાહન લઈને જતા કોક આગળથી નીકળી જાય ને તો ઘડીક શ્વાસ ઊંચો થઈ જાય કે ભગવાને બચાવી લીધા, પરસેવો વળી જાય. તો રોજ તમને મોત ને હોતા એટલો બધો બીક છે, વાતો મરી જવાની કરો. એટલે જે કઈ તમે બધા બેઠા ને, આ તો વર્ષો મારી દાદાએ ભાખી દીધેલું, મેં નહીં. સમજાય છે? પણ મનમાં અલગ ગ્રંથિ લઈને આવ્યો છો. તમને એમ થાય બાપુ બોલે એ થાય, બાપુ કઈ બોલતા નથી, એ બોલે એ થાય. મારે તો બધાને સારું જ કહેવું છે. અને આ તો તમને મગજમાં ફિટ થતું નથી. બાકી તમે જે બધા અહીં આયા છો તો એની માટે અમને કઈ સેવા હશે તો જ અમે તમને જમાડ્યા હશે ને ભાઈ. નકર એમ ના કહે કે આ લુખી લાગશે, આને સાઈડમાં કરો, આના વિચારો નબળા છે. સાચું કે ખોટું? કે એક સાધારણ વિચાર કરો કે આ 5000 25,000 માણસ આવે તો હાંજ પડે ગમે એ મસાલાના કાગળિયો કે વેફરો કે XYZ કે પાણીના ગ્લાસ, તો એ કેટલો કચરો થાય છે, દેખાય છે આપણને? હા કે ના તો બોલો. તો પછી તમે બધા જે તમારી કદાચ નબળા વિચારો, નબળી શક્તિ આ મૂકીને જાઓ, એનો કચરો કેટલો થતો હોય છે એ ક્યારે વિચાર્યું? વિચાર્યું છે? આ તમે જો થોડી વાર રોકાઈને જમીન જતા રહો, પડીકા કાગળિયા બધું એ નાખી જાઓ તો એટલી ગંદકી થાય છે, તો આ વિચારોની કેટલી થતી છે. અને તોય નવા માણસો આવે તો એ એનર્જીથી બેઠો હોય, કોઈ એવું કે અમને બેઠક મજા ના આવતી, બતાવો. અને આ મજા ના આવે ને એમ ક્યાંય ના આવે, આ લખી લેજો. કારણ કે આ સ્વાર્થ વગરનું ચાલવાનું છે ભાઈ. ક્યારેય અમારે કોઈનું જોતું નથી. ઘણા કહેતા હોય કંઈક ને કંઈક કમાતા હોય છે, તો સ્વાભિમાનથી જીવવા માટે કદાચ 500-700 રૂપિયા મજૂરી આટી અહીંથી 70 કિલોમીટર જઉં છું, બાકી આ કોઈ ધંધો વેપાર મેં નથી ખોલ્યો. આ એમ નકર કરી એકવી છે કે જો રોજ આટલું માણસો અહીં દર્શનાથી આવતું હોય, અગરબત્તી, નાળિયેર, પરફ્યુમ, તલવાર, સાફાની દુકાન અમે જ અહીં કરી નાખવી તો, અને આજ તમે ચડાવો તો બીજે દિવસે અડધી કિંમતમાં વેચવી, મૂડી વગરનો ધંધો છે. અને જાજુ થાય છે, આવું થાય છે ને? પણ જો કઈ નાળિયેર વધારવાની જરૂર નથી. આને તો બધે ચાલે છે, બધે એટલે હું હરેક જગ્યાની ટિપ્પણી નથી કરતો, પણ એમની મળેલી દુકાનો હોય, આ તમે ચડાવો ને એ અહીંયા વેચતા હોય, આ કઈ એવું છે તો અમે ગાંડા દઈશું ને તો, કારણ કે બધા ઈમાનદારીની વાતો કરતા હોય છે, પણ મોકો મળે કોઈ મૂકતું નથી. કેમ કે તમે જ્યાં દોડો ને એમની ઉપર તમને ભરોસો નથી, એવડાય ને એવું જ છે કે આ બધું 2-5 વર્ષ આવડા ચારે બંધ થઈ જાય એ નક્કી નહીં. એટલે રળી જ લેશે બધા, રળી લેશે ને. અને અમારે તો જો કોઈ ના આવે તો જય ગોપાલ, અમે દાદા ને અમે તો રહેવાના જ છીએ. આવશે ત્યાં લગીન જે દાદાથી નથી થતું, અમને કેમ નિમિત્ત બનાયા કે ભાઈ હું તો લોકોની મદદ કરવાનો જ છું, પણ જે મારાથી શક્ય નથી એ તમારી પાસે કરાવડાવું છું ને એની તમને નામના આપું છું કે દાદાથી શું નથી થતું તો દાદા પોતે આવીને અહીં રાંધીને તમને ના ખવડાવી શકે. આમ જો કદાચ એ રાંધીને ખવડાવતા હોય તો તમે એમને જપ ના લેવા દો. ખાવાનું એકમાં મૂકીને પેલા તમે એમના કપડા ચાલી લો કે અમારું એટલું દુઃખ મટાડી દીધું. સાચું કે ખોટું? એટલે પરમાત્માએ એ નિમિત્ત બનાયા. ઘર પરિવાર બધું અમારે છે, તો અમે બધું એક બાજુ મૂકીને કે અમારા પરિવારનું થવું થશે, આ આવવાવાળાની સેવા કરો કે ભગવાન આપણું સંભાળી લેશે. અમે ક્યારેય નથી માગ્યું, અમે ક્યારેય ભગવાન પાસે નથી માગ્યું. અમે માગ્યું હોય તો એક જ માગ્યું છે કે કદાચ જો ઠાકર અમે આ સેવા કરતા હોય તારા નિમિત્તે, અને એ કદાચ અમારી જોડીમાં થોડું ઘણું ત્યાં તપ નાખ્યું હોય, બીજું કે તારી સેવા પૂજા કરતા હોય, પછી નામ તારા લીધા હોય, અને એ કઈ જોડીમાં અમારા તપ ભેગું થાય ને તો આવવા વાળાના ભાગમાં ના હોય તો અમારી જોડી ખાલી કરીને એને આપી દેજે. છે આવું કોઈની બોલવાની તાકાત છે?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. તો તમે ખાસ નોંધ લેજો, કેમ કે દાનભા બાપુશ્રી ચોખ્ખા શબ્દમાં કહે છે કે ખોટી અંધશ્રદ્ધા ફેલાવવામાં નથી આવતી અને દાનભા બાપુશ્રી જે વાત કરે છે તે તદ્દન સાચી અને સત્ય હોય છે મિત્રો. અને એ વાત ઉપર જો આપણે અનુસરીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. તે હિસાબથી હું આ વિડીયો બનાવું છું. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને મિત્રો, તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કેવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.